બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠન દ્વારા kutch કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ફોરેસ્ટ વિભાગના બન્ની ડિવિઝનના ગોરેવલી ઘાસ ગોડાઉનમાં લાગેલી આગની ફોરેન્સિક તપાસ કરવા માંગ કરી. સરકારી ઘાસના ગોડાઉનમાં આગ લાગતા મહામૂલું ઘાસ બળીને ખાખ થઈ ગયું હતું. ગયા વર્ષે પણ આ જ ગોરેવલી ઘાસના ગોડાઉનમાં આગ લાગી હતી, જેનું ભીનું સંકેલી દેવામાં આવ્યું અને વીમો પાસ કરી દેવામાં આવ્યો હોવાનો માલધારીઓએ આક્ષેપ લગાવ્યો હતો. બન્ની ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા આ સમગ્ર કૌભાંડ આચરતા હોવાનો માલધારીઓએ આક્ષેપ લગાવ્યો હતો. માલધારીએ કહ્યું હતું કે ગોડાઉનમાં સંગ્રહ થયેલ ઘાસ પર કોઈ ચોકીદાર, ગાર્ડ કે રેન્જરની ઉપસ્થિતિ કે સુરક્ષા કવચ માટે કેમેરા કે ગોડાઉનને બાઉન્ડ્રી બનેલ નથી અને એક જ જગ્યાએ વખતો વખત આવા બનાવો બને છે, જે અનેક સવાલો પેદા કરે છે અને મોટા ભ્રષ્ટાચારની ગંધ આવે છે. જેથી ગોદામમાં લાગેલી આગના કારણો માટે ફોરેન્સિક લેબ દ્વારા તપાસણી અને ગોડાઉનમાં પડેલ ઘાસ કયા વર્ષનું હતું અને હાલ નવા વર્ષનું કેટલો જથ્થો ઘાસ એમાં બળેલ છે, જે અંગે રિપોર્ટ લઈ અને જવાબદારો સામે ધાક બેસતા શિક્ષાત્મક પગલાં લેવાય તેવી બન્નીના માલધારીઓએ માંગ કરી હતી.
મારું નામ ઈશાભાઈ મુતવા છે, હું ગોરેવાલી ગામનો રહેવાસી છું અને બન્ની પશુ માલધારી સંગઠન સાથે જોડાયેલો છું. આજે અમારો આવેદનપત્ર આપવાનો અર્થ એ હતો કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે બન્નીની અંદર મુખ્યમંત્રી પાયલોટ પ્રોજેક્ટ દ્વારા ઘાસ પ્લોટ બનાવેલા હતા, જેમાં વખતો વખત ઘાસ કાપીને ગોદામો મોટા મહાશય બનાવેલા હતા, જેમાં રાખવામાં આવતો હતો. અને એ ગોદામની અંદર ગત વર્ષે પણ ગોરેવાલીમાં એક પંચાયતનો બન્ની વિકાસમાં સંચાલિત ગોદામ હતો, તેમાં આગ લાગી હતી. એ આગનો પણ એ લોકોએ ડાક પીછોડા કરીને વીમો પાસ કરાવીને બધું કામ પૂરું કરી લીધું અને આરોપીને પકડાણા નહીં. અને આજે ફરી પણ આ જ સમયમાં ફેબ્રુઆરી માર્ચની અંદર જ એ ગોદામને આગ લાગવામાં આવી છે અને ગોદામનો ઘાસ સળગ્યો છે. અમારી વેદના એ છે કે જે ઘાસ બનીનો છે, જે બન્નીના પશુપાલકોને પશુઓનો ચરતા હતા, એના મોઢામાંથી છીનવીને ગોદામો સંગ્રહ કરી પછી આવી રીતે દખાવવામાં આવે અને એમની તપાસ પણ સરખી રીતે ન થાય અને કોઈ શિક્ષાત્મક પગલાં ન લેવાય, જે અંગે કલેક્ટરશ્રીને અમારી સંવેદના રજૂ કરી અને કલેક્ટરશ્રી હકારાત્મક અભિગમ અપનાવી સીસીએફ સાથે ચર્ચા કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની હૈયાધારણા આપી છે.
ગયા વર્ષે પણ આવો બનાવ બન્યો હતો.
જી હા, ગયા વર્ષે પણ આવો જ બનાવ છે, એ જ સમય દરમિયાન ફેબ્રુઆરી માર્ચમાં.
ત્યારે શું પગલાં લેવામાં આવ્યા હતા?
ત્યારે હવે એ લોકોએ પોતાની રીતે જે કર્યું હતું ત્યારે અમે લોકોને એમ થયું કે કુદરતી આગ લાગી ગઈ હશે, પણ આ વર્ષે ફરી એ જ સમય દરમિયાન લાગી ત્યારે માલધારીમાં રોષ પેદા થયો કે ભાઈ વખતો વખત એક જ ગામની પસંદગી અને એક જ ગોદામમાં એક જ એજન્સીનો માલ કેમ બળે, બીજે ઠેકાણે બળવા જે નથી બળતા, ગોરેવાલીમાં કેમ બળે છે? તો માલધારીઓમાં આક્રોશ પેદા થયો અને માલધારીઓ તમામ રજૂઆત કરી એટલે સંગઠન અને અમારી પંચાયત મારફતે અમે કલેક્ટરશ્રીને પોતાની સંવેદના રજૂ કરવા આવ્યા હતા.
અલી મોહમ્મદ ચાકી, Divyang News, Kutch.